નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સવાર હોય કે સાંજ ખાવાની મજા પડી જાય એવો એકદમ સુપર ટેસ્ટી નાસ્તો. આ નાસ્તાને તમે કોઈપણ ચટણી વગર પણ ખાઈ શકો છો, એટલો ટેસ્ટી છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે જારમાં એડ કરીશું 1 કપ સૂજી, 1/4 કપ દહીં. તો અહીંયા મેં ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે, તમે મોડું દહીં પણ લઈ શકો છો. હવે તેમાં એડ કરીશું અડધો કપ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન તેલ. તેલ એડ કરવાથી આ નાસ્તો એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં બિલકુલ પણ કોરો લાગશે નહીં. હવે બધી જ સામગ્રીઓને પીસી લઈએ. તો સૂજી એકદમ સારી રીતે પીસાઈ ગઈ છે. આ રીતે તમારે સૂજીને સ્મૂથ પીસી લેવાની છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે તેમાં અડધો કપ પાણી એડ કરીશું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો 1 કપ સૂજીની સામે આપણે 1 કપ પાણીનો ઉપયોગ કરવાનો છે. તમે જે કપથી સૂજી લેવો એ જ કપથી પાણી લેવાનું છે, એટલે નાસ્તો એકદમ પરફેક્ટ બનશે. તો એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર છે. હવે તેમાં એડ કરીશું એક ઝીણું સમારેલું ટમેટું, અડધો કપ કોથમીર, 1 ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ, અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન હળદર એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધી જ સામગ્રીઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરી મિક્સ કરી દઈએ. સોડા એડ કરવાથી નાસ્તો એકદમ ફૂલેલો અને સોફ્ટ બનશે. તમે સોડાની જગ્યાએ એક પેકેટ ઈનો પણ એડ કરી શકો છો. તો બેટર તૈયાર છે. હવે તેલથી ગ્રીસ કરેલી વાટકીમાં બેટરને રેડી દઈએ. તો આ રીતે વાટકીમાં બેટર રેડી, એને આપણે સ્ટીમ કરીશું. હવે આપણે બધી વાટકીને સ્ટીમરમાં ગોઠવી દઈએ. તો આ રીતે એક એક વાટકીને ગોઠવી દઈએ. હવે ઉપરથી થોડું કાશ્મીર મરચું સ્પ્રેડ કરી દઈએ, જેથી નાસ્તો દેખાવામાં ખૂબ જ સરસ લાગે. તો આ રીતે બધી જ વાટકીમાં થોડું થોડું સ્પ્રેડ કરી દઈએ. હવે આપણે આને 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરીશું.
તો 10 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, નાસ્તો ખૂબ જ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે આપણે આને ઠંડો કરી ડિમોલ્ડ કરી લઈએ અને ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ ટેસ્ટી સૂજીનો નાસ્તો બનીને તૈયાર છે. ખૂબ જ સોફ્ટ અને જાળીદાર બન્યો છે. તમે આ નાસ્તાને કોઈપણ ચટણી વગર ખાશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.